સ્વાગત છે આપ નર્મલી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસોમ સમાચારો શરૂઆત કરીએ હેડલાઇન્સ સડ્યા બનાવવાની છૂટ મળે તો પાકિસ્તાન બાંગ્લાદેશને હંફાવી શકાય ખેડૂતોની આર્થિક સ્થિતિ સદ્ધર બને સિહોર પંથકમાં સિંચાઈની સુવિધાના અભાવે ખેડતોને મુશ્કેલી રમતોત્સવનું આયોજન ભાવનગર જિલ્લાની પ્રાથમિક શાળાઓ માટે શિયાળુ રમતોત્સવનું આયોજન પવનની ખતીમાં થયેલું વધારો વીસ કિલોમીટરની ઝડપે પવનથી તાપમાન બે પોઈન્ટ બે ડિગ્રી ઘટી ગયું ગાંધીનગરમાં લધુત્તમ તાપમાન તેર ડિગ્રી સવાર સાંજ ઠંડી બપોરે ગરમીનો અહેસાસ પંદર જાન્યુઆરી સુધી ઠંડીનો માહોલ રહેશે મધ્યમાં ઠંડીનો પારો આસપાસ રહેતો હોય છે એટલે કે બે દિવસ કાતિલ ઠંડીનો અનુભવ થતો હોય છે તેમજ ઉત્તરાયણના બે દિવસ સવાર સાંજ પવનની મોટાભાગે સારું હોવાની સાથે બપોરે નિરાશા અપાવે છે પરંતુ ચાલુ સાલે અલગ જ પ્રકારનું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ઘઉંની પ્રતિ ક્વિન્ટલ બે હજાર ચારસો પચીસ લઘુત્તમ ટેકાના ભાવે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે ખરીદી કરવામાં આવશે ગ્રામ પંચાયતના વીસી મારફતે નોંધણી કરાવી શકાશે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બે હજાર ચારસો પચીસ ટેકાના ભાવે ખરીદી કરાશે છેલ્લા બે દિવસથી પવનોની દિશામાં બદલાવ થતાં જ વાતાવરણ ઉપર તેની અસર જોવા મળી હતી ગત શનિવારે નગરના લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ બે ડિગ્રીનો વધારો થયો હતો જ્યારે ઉત્તરીય ઠંડા પવનો ફૂંકાતા રવિવારે નગરના લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રીનો અને મહત્તમ તાપમાનમાં એક ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે જિલ્લાના ચારેય તાલુકામાંથી સૌથી વધુ રવિ પાકનું વાવેતર દહેગામ તાલુકામાં પચીસ હજાર સાતસો ને ત્રેવીસ હેક્ટરમાં અને બીજા ક્રમે ગાંધીનગર તાલુકામાં પચીસ હજાર પાંચસો ચાર હેક્ટર માણસામાં બાવીસ હજાર નવસો તેર હેક્ટર અને કલોલમાં તેર હજાર આઠસો છાસઠ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર ખેડૂતોએ કર્યું છે શાકભાજી નું અગિયાર હજાર બસો ત્રેયાસી હેક્ટરમાં વાવેતર ખેડૂતોએ કર્યું છે જિલ્લામાં રવિ સિઝનમાં ઘઉં અને બટાટાની સાથે સાથે જિલ્લાના ખેડૂતોએ મકાઈનું ચાલીસ હેક્ટર ચણા નવસો બાવન હેક્ટર કર્યું છે જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે રવિ પાકના વાવેતરમાં ત્રણ હજાર પાંચસો હેક્ટરનો ઘટાડો નોંધાયો છે તેની વચ્ચે જિલ્લામાં ઇઠયાસી હજાર છ હેક્ટરમાં ખેડૂતોએ રવિ વાવેતર કર્યું છે તેમાં ઓગણત્રીસ હજાર એકસો નવ હેક્ટરમાં ઘઉંના વાવેતર સાથે અગ્રેસર રહ્યો છે વૃદ્ધિ શુદ્ધિ અને સમૃદ્ધિના મંત્ર સાથે કાર્યરત અખિલ ભારતીય સહકારી સંગઠન સહકાર ભારતીના જન જનની સમૃદ્ધિના અવિરત પ્રયાસ કરી આત્મનિર્ભર ભારતની કલ્પનાની સાકાર કરી રહી છે જેના અડતાલીસ સ્થાપના દિવસ તથા મહિલા જાગૃતિનો કાર્યક્રમ શ્રીમતી સીએમ હાઈસ્કૂલ જીતપુર મરડિયા ખાતે યોજાયો સૌપ્રથમ ઉપસ્થિત મહાનુભવો દ્વારા દીપરાઘટે કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ શામળભાઈ પટેલ ચેરમેન અમૂલ ફેડરેશન અને ચેરમેન સાબર તથા અતિથિ વિશેષ શામળભાઈ એમ પટેલ મહેશભાઈ એ પટેલ પ્રભુદાસભાઈ પી પટેલ સોની જલ્પાબેન જૈન ડી પટેલ દિપ્તીબેન પરમાર હીરાભાઈ ડી પટેલ તેમજ રાધાબેન એસ કટારા તથા નિમંત્રક જગદીશભાઈ આર પટેલ તથા સહકાર ભારતીના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આમંત્રણને માન આપીને પધારેલ મહાનુભાવો તથા હોદ્દેદારોનું સાલ ઓઢાડી પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું શાળાની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું તો સહકાર ભારતીય દ્વારા મહિલા જાગૃતિ તથા સમાજના વિકાસ માટેનું માર્ગદર્શન અપાયું હતું કાર્યક્રમને સફળ બનાવવા સાબરડેરીના અધિકારીઓ તથા શાળાના સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભર શિયાળામાં માવઠાની આગાહી કરી છે તેમના જણાવ્યા મુજબ ઉત્તરાયણમાં સારું પવન રહેવાની શક્યતાઓ છે જેની ગતિ છ થી પંદર કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાનમાં ભેજનું પ્રમાણ વધ્યું છે ચાલુ વર્ષે ઠંડી ભલે મોડી શરૂ થઈ પરંતુ રવિપાકની અનુકૂળ ઠંડી છેલ્લા એક માસથી વધારે સમયથી પડી રહી છે તેમ છતાં છેલ્લા ત્રણ વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે રવિપાકના વાવેતરમાં ત્રણ હજાર પાંચસો સડત્રીસ હેક્ટરનો ઘટાડો નોંધાયો છે ચાલુ વર્ષે રવિપાકમાં સૌથી વધુ ઘઉંના પાકનો ઓગણત્રીસ હજાર એકસો નવ હેક્ટરમાં વાવેતર કરાવું છે બટાકાનું અઢાર હજાર એક્યાસી હેક્ટરમાં વાવેતરની સાથે સાથે જિલ્લાના ખેડૂતોએ ચાલુ વર્ષે તમાકુ વરિયાળી રાય ચણા મકાઈ સહિતના પાકોનું પણ વાવેતર કરવામાં આવ્યું છે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે ઠંડીએ પણ જમાવટ કરી છે કે ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ઠંડીનું આગમન મોડું થયું હતું